કોઈ રાજકારણ કરવાનો સમય નથી અને રાજકીય આક્ષેપોમાં હું પડવા પણ નથી માંગતો પરંતુ તંત્રએ તત્પરતા વધારે દાખવવાની તો ચોક્કસ જરૂર છે બીજા માળ ઉપર ને ઉપર લોકો ચડ્યા છે એમને શુદ્ધ પીવાનું પાણી કે એમના મોબાઈલ પણ ચાર્જ ન કરી શકે એ માટે ઇલેક્ટ્રિસિટી પણ નથી પેરિસેબલ ગુડ્સ કહીએ કે દૂધ જેવી વસ્તુઓ છે નાના બાળકો હોય એની જરૂરિયાતો છે મારે આભાર માનવો છે કોંગ્રેસ પક્ષના એ કાર્યકર્તાઓ અને નેતાઓનો કે પોતાના ઘરમાં પાણી હોય તો પણ અન્યને મદદ કરવા માટે બહાર નીકળીને જે પોતાનાથી બની શકે તે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મદદ કરી છે અને આ માનવતાનું કામ કરવાનું છે જે ગામડાના લોકોનો અવાજ કલેક્ટર મામલતદાર કે સરકાર સુધી નથી પહોંચી શકતો એમનો અવાજ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ બને ટીમ સરકાર જરૂર પડે તો શોધવાની બદલે બીજે જતા રહ્યા ગામના લોકોએ જાત મહેનત કરીને ગઈકાલે ત્રણ ડેડ બોડી શોધ્યા બિયારણ માટે ફાક નુકસાન થયું છે તો એની સહાય અગાવી તરીકે આપવામાં આવતી હતી એ રીતે અપાય ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદને પગલે અતિવૃષ્ટિ જેવો માહોલ થઈ ગયો છે જેને લઈને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં લોકોને હાલાકી પડી રહી છે ત્યારે કેટલાક લોકોએ તેમના જીવ પણ ગુમાવ્યા છે ત્યારે આજે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસના કાર્યકર્તાઓની એક બેઠક બોલાવી હતી જેમાં જે લોકો મુશ્કેલીમાં મુકાયા છે તેમની મદદ કરવા માટેના સૂચનો કર્યા હતા અને સરકાર સાથે મળીને કોંગ્રેસના કાર્યકર્તાઓને ખભેથી ખભા મળાવીને અસરગ્રસ્ત અસરગ્રસ્ત લોકોની મદદ કરવા માટેની અપીલ કરી હતી જાણો શક્તિસિંહ ગોહિલે શું કહ્યું સૌથી પહેલા તો જે કોઈ પરિવારોએ પોતાના પરિવારજન ગુમાવ્યા છે એમને મારી સહાનુભૂતિ કોંગ્રેસ પક્ષવતી અને અંગત રીતે દર્શાવું છું મૃતક આત્માઓની ચીર શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું ખૂબ બહોળા વિસ્તારમાં અતિવૃષ્ટિથી પ્રભાવિત લોકો થયા છે કેટલીક જગ્યાએ આજે પણ વડોદરામાં જામનગરમાં કચ્છના કેટલાય ગામડાઓમાં લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને વડોદરા જેવા શહેરમાં કે જામનગર જેવામાં પણ બીજા માળ ઉપરને ઉપર લોકો ચડ્યા છે એમને શુદ્ધ પીવાનું પાણી કે એમના મોબાઈલ પણ ચાર્જ ન કરી શકે એ માટે ઇલેક્ટ્રિસિટી પણ નથી પેરિશેબલ ગુડ્સ કહીએ કે દૂધ જેવી વસ્તુઓ જે નાના બાળકો હોય એની જરૂરિયાતો છે એ ત્યાં પહોંચી નથી શક્યું આ કોઈ રાજકારણ કરવાનો સમય નથી અને રાજકીય આક્ષેપોમાં હું પડવા પણ નથી માંગતો પરંતુ તંત્રએ તત્પરતા વધારે દાખવવાની તો ચોક્કસ જરૂર છે આજે અમે અત્યારે જ અમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો સાથે મીટીંગ કરી છે મારે આભાર માનવો છે કોંગ્રેસ પક્ષના એ કાર્યકર્તાઓ અને નેતાઓનો કે પોતાના ઘરમાં પાણી હોય તો પણ અન્યને મદદ કરવા માટે બહાર નીકળીને જે પોતા નથી બની શકે તે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મદદ કરી છે અને આ માનવતાનું કામ કરવાનું છે અને હજી પણ હું વિનંતી કરું છું કે જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મદદરૂપ બને આજે અત્યારે જ અમારી આ મિટિંગમાં અમે નક્કી કર્યું છે કે દરેક તાલુકા કક્ષાએ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓને આગેવાનો પણ જે ગામો સંપર્ક વિહોણા થયા છે ત્યાં પણ પહોંચવાનો પ્રયત્ન કરે જે ગામડાના લોકોનો અવાજ કલેક્ટર મામલતદાર કે સરકાર સુધી નથી પહોંચી શકતો એમનો અવાજ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ બને તંત્રને પણ વિનંતી છે કે માનવતાના ધોરણે જે પણ મદદ થાય તે કરવાની થાય છે સુરેન્દ્રનગર જિલ્લો હોય રાજકોટ શહેર હોય દક્ષિણ ગુજરાત હોય કચ્છ હોય કે મધ્ય ગુજરાત હોય બહોળા વિસ્તારમાં અસર થઈ છે એનડીઆરએફની ટીમ સરકાર જરૂર પડે તો વધુ બોલાવે મને સુરેન્દ્રનગર જિલ્લાના જે ગામે એક ટ્રેક્ટર ઊંધું પડવાના ટ્રોલી પાણીમાં તળાવવાના કારણે મૃત્યુ થયા છે ત્યાંથી લોકોએ કહ્યું આજે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી તાલુકા પંચાયતના અમારા સભ્ય સ્થાનિક ગામના છે એના સાથે પણ વાત થઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ટીમ સાથે એ ગામે જઈ રહ્યા છે ત્યાંથી લોકોએ કહ્યું કે સરકારની ટીમ હતી પરંતુ ગુમ થયેલા લોકોને શોધવાની બદલે બીજે જતા રહ્યા ગામના લોકોએ જાત મહેનત કરીને ગઈકાલે ત્રણ ડેડ બોડી શોધ્યા આ પ્રકારની પદ્ધતિ બરાબર નથી કચ્છમાં પણ આ જ પરિસ્થિતિ છે વાહન તણાયું અંદર બેઠેલી વ્યક્તિ ગુમ છે ભૂપેન્દ્રભાઈ તો એનડીઆરએફ અને ટીમે ત્યાં પુષ્કળ મહેનત કરીને શોધવું જોઈએ સુરેન્દ્રનગર જિલ્લામાં મને આજે જ એક ફોન આવ્યો કે એક માલધારી ભાઈ પોતે ગુમ છે તંત્રને વારંવાર કહેવા છતાં એને શોધ માટેની કોઈ પ્રવૃત્તિ નથી થતી તાલુકા કક્ષાએ અમારી ટીમો જઈને જે કોઈ નુકસાની થઈ છે એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરશે અને દરેક તાલુકાઓમાં જે નુકસાની થઈ છે એનું સંકલન કરીને મામલતદાર ઓફિસોને આવેદનપત્રો પણ તાલુકા કક્ષાએથી આપીશું જુદા જુદા વિસ્તારોમાં જ્યાં જરૂરિયાત છે ત્યાં ફૂડ પેકેટનું વિતરણ પાણીનું વિતરણ દૂધનું વિતરણ એ કોંગ્રેસના કાર્યકર્તાઓ કરે છે એમનો આભાર અને હજી જે પહોંચી શકતા હોય ત્યાં પોતાનાથી જે થઈ શકતું હોય ત્યાં સરકારની સાથે ખભે ખભો મિલાવીને લોકોની તકલીફ દૂર થાય એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ કામ કરશે સરકારને પણ વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસન દરમિયાન કેશડોર્સ એટલે કે રોકડ સહાય મળવી જોઈએ એ આપવામાં આવતી નથી ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે સાવ બેહાલ થયા છે ખેડૂતો તો એમને આશરો એમને પુનઃવસન માટે ભૂતકાળની કોંગ્રેસની સરકારો જમીન વિકાસ નિગમ મારફત આવા સમયે નવસાધ્ય ખેતીને કરી આપતા એ કામ થવું જોઈએ બિયારણ માટે પાક નુકસાન થયું છે તો એની સહાય તગાવી તરીકે આપવામાં આવતી હતી એ રીતે અપાય એની પણ હું માંગણી કરું છું જ્યાં જ્યાં જરૂર પડે તંત્રને અમને કહેશે તો અમારા કાર્યકર્તાઓ સામે ચાલીને સ્વખર્ચે સરકારી તંત્રને પણ મદદરૂપ થશે કારણ કે લોકોની તકલીફ દૂર થાય એ જ આખરી અમારો અધ્યાય છે આજની અમારી મિટિંગમાં કોંગ્રેસના આગેવાનો જે ઉપસ્થિત રહ્યા હતા એ અસરગ્રસ્ત વિસ્તારોમાં અમારી ટીમો જવાની છે અને લોકોને મદદરૂપ થવા માટેનો પ્રયત્ન કરવાના છે